માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજે આપણે દાંતીવાડે ના તાજા અને લાઈવ સમાચાર તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો ઉપરવાસમાં હાલમાં વરસાદ ઓછો થતા દાંતીવાડે માં પાણીની આવકમાં ઘટાડો જોવા મળે છે તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડે માં પાણીની આવક ત્રણસો ને પોસઠ કિશોક પાણીની આવક નોંધાઈ છે અને દાંતીવાડે ની સપાટી પાંચસો ને તોત્તેર પોઇન્ટ પોસઠ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડ ડેમ ની ભરાયક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતિવાડ ડેમ સત્તર પચાસ ટકા ભરાઈ ગયો છે મિત્રો હાલમાં ઉપરવાસ માં વરસાદ ઓછો થતા દાંતીવા ડેમ પાણીની આવકમાં ઘટાડો જોવા મળે છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે એટલે માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવા ડેમ માં પાણી ની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા દાંતીવા ડેમ ના તાજા ને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી